2026 આ રાશિના જાતકોની kismat ચમકવાની છે. આજે હું વાત કરું છું એવી રાશિના વિષયમાં જેના માટે આવનારો વર્ષ એક પરિવર્તનનો અવસર લાવશે. આ રાશિના જાતકોને 2026માં કેરિયરમાં ગ્રોથ, એજ્યુકેશનમાં સક્સેસ અને આધ્યાત્મિકતામાં વધારો થશે. અને હા, આ રાશિના જાતકોને શનિની સાડેસાતી પણ શરૂ છે. તો જે રાશિની હું વાત કરી રહી છું, કઈ છે આ 2026ની ભાગ્યશાળીઓમાંથી એક રાશિ? ચાલો જણાવી દઉં. એ જાણતા પહેલા વિડીયોમાં જય માતાજી લખવાનું ભૂલતા નહીં. લાંબા સમય સુધીથી મોટા અવસરો અથવા બદલવાની રાહ જોઈ રહ્યા છો, તો આ રાશિના જાતકો માટે નવું વર્ષ નવું અવસર લઈને આવે છે અને તમારા દરેક બંધ દરવાજાના kismat ખોલશે. આ રાશિને હેલ્થ અથવા લવમાં સાવધાની રાખવાની જરૂર છે. 2026 આ રાશિના જાતકો માટે ખૂબ જ ખાસ રહેશે અને સારા પરિણામો આપશે. દરેક સંકટોમાં એમનું સાથ આપશે. તો ચાલો જણાવી દઉં કે આ રાશિ કઈ છે. એ જાણતા પહેલાં રાશિના જાતકોને આ video શેર જરૂર કરી દેજો અને તમારી પણ આ રાશિ આવતી હોય તો કમેન્ટમાં મને જરૂર જણાવી દેજો. તો આ ખાસ ભાગ્યશાળી રાશિ આવે છે સિંહ રાશિ. જય માતાજી.